આ ભાઈબંધે છે ને પતંગ પકડવા તો આગળનો હરિયો કાઢી નાખ્યો.
તો મિત્રો, અમે આજે ઉત્તરાયણ છે ને આજે અમે આવી છે મનબુદ્ધિના આશ્રમમાં જમાડવા માટે. અમે પતંગ એવું કઈ ચગાવતું નથી, પેલા બહુ શોખ હતો, હવે કઈ એટલો બધો શોખ છે નહીં. જાય છે તો મળીએ ડાયરેક્ટ ત્યાં.
ગાઈસ, હવે આજની સવાર થઈ ગઈ છે. અમે જાય છે, ઉત્તરાયણ છે ને અમે જાય છે મનબુદ્ધિના આશ્રમમાં ખવડાવવા. તો હેલો ગાઈસ, હું છું આ ચેનલનો હોસ્ટ ને તમારો દોસ્ત ને welcome to my new vlog. તો સવાર સવારમાં અમે જાવી છીએ, એટલે સવાર નો કહેવાય પણ બપોર પડી ગઈ છે અને અમે જાવી છીએ બધા મનબુદ્ધિના આશ્રમમાં જમાડવા માટે. તો તમને ઇન્ટ્રોડક્શન કરાવું છું. આ છે મારો ભાણો હર્ષ લાડિયા. આગળ બીજી બે ગાડી છે. આ છપરી, એટલે છપરી નો કહેવાય, પ્રોફેશનલ માણા કહેવાય.
પ્રોફેશનલ છપરી કહેવાય.
એની આગળ આ સંદીપ ઇટાળી એટલે ગોટી.
Say something.
હવે વાત કરવી તો આ છે આપણે રુચિતભાઈ ગોટી. પાછળથી કોક ભાઈ હોર્ન મારે છે, આપણે સાઈડમાં દબી દેવી ગાડી, વાંધો નહીં ભાઈ. તમારી ભાઈ ગાડી નહીં થઈ, તમે હોર્ન મારો ને. હવે બપોર પછી નો પ્લાન કઈ નક્કી નથી, હું કરવાનું છે હું નહીં, પણ વિચાર એવો છે ને બપોર પછી લૂંટવા વયા જાય પતંગ. આજે મફત નો લાગે, મોબાઈલ વાળા નાખી દે ને ત્યાં ફિટ કરાવ્યો હોય, પણ આપણે સમજીને ભાઈ છે ને ત્યાં જે નાખતો ને 10-20 રૂપિયા દઈ દેવાય એ લોકોનું આમ જો પછી નીકળી જ જાય ને. અમે આશ્રમે પોગી ગયા છે. આયા જો જીવન જ્યોત માનવ મંદિર છે, મનબુદ્ધિ આશ્રમનું છે. હવે અમે જાવું બધા અંદર અને ખવડાવીએ જમાડવા જોઈ. તો ભાઈ તમે
બે રાખી દઉં.
આ જો ઝઘડો કરી રહ્યા છે બધે.
આ તો હારો, આ તો એમ જ મન બુદ્ધિ.
તો ગાઈસ, અમે જમાડીને હવે અમે નીકળી છીએ ઘર બાજુ.
હા,
જોઈ શકો છો આશ્રમ છે.
એક મન બુદ્ધિ મુકતા રહી.
આ એક અમારા મન બુદ્ધિ છે ને અમે ને હાચવી, આ લોકો પછી કેમ હાચવતા છે એ વિચાર ધન્ય છે.
તો આશ્રમમાંથી નીકળીને અમે નીકળી ગયા પાછો તો દુકાન બાજુ જવા માટે ને થોડું કામ હતું, તો હવે મળીએ ડાયરેક્ટ દુકાને. પણ તમને એક વસ્તુ બતાવવાની હતી. આ ભાઈ જુઓ, આ ભાઈના ચશ્મા જોજો, સિંહ સિંહ ચશ્મા ઉપર બેઠો છે હો ભાઈની.
બરાબર, આ ભાઈ છે ને થોડો ફાસ્ટ છે.
આમ મણીધર લાગે કે નહીં? એ ભાઈ બક બક કરે છે પણ તમને નહીં સંભળાય, કારણ કે એ સાયલેન્ટ બુદ્ધિવાળો છે માણસ.
ચશ્મામાં સિંહ દોડતો લાગે, ચશ્મામાં સિંહ દોડતો લાગે.
જો મૂસીને તાવ આપે છે એમ જાણે એમ કાંઈક એમનો એવોર્ડ કરી નાખ્યો, દઈ દીધો હોય ભાઈ.
તો કાંઈ તમે દુકાને પોગી ગયા છે. હવે જોઈએ અંદર તો બધા બે પોગી ગયા છે અમે મિત્રો. જો ને સાડી કે સાઈડો અમારો ડોન ભોલા. આ ભાઈ અમારે કલર કામ કરે, કલર કામનું કોઈને કામ હોય તો કહેજો. આ ભાઈ કલર બનાવે છે. તો હવે આપણે કાંઈ ખાવા જ આવી છે, તો મળવી જમવા જ આવી ત્યાં એટલે બતાવો અમે હું ખાવી ને હું કરવી. બબે વાગી જાય છે જમવામાં, સ્ટ્રગલ ટાઈમ છે. આ ભાઈ બેહવાના છે આ દુકાને, ઋષિભાઈ. આ અમારી ઓડિયન્સ. આપણે મિત્ર આવી ગયા છે ખોડિયાર રેસ્ટોરન્ટે જમવા માટે. આ બધાને ભૂખ એવી લાગી ને તમારી વાટે એકે ન ઉભા રહ્યા તો ખાઈએ કેવું. હોટલમાં અંદર તો એ આવ્યા છે મિત્રો. મેનુ જોવી છે એનો હું મગાવું એમ હવે જોવી. હમણાં કાંઈક ઓર્ડર કરવી, હવે ખાવાનું આવે પછી મેળવી. ઓર્ડર તો આપી દીધું છે ગુજરાતી. અને અહીંથી આ વ્યૂ જો બેઠા બેઠા બેઠા. અને આ ભાઈનું એવું કેવું છે કે કેદી એવો સમય આવશે કે આપણે અહીંયા બેઠા છીએ ને નીચે આપણી ગાડી પડી છે.
ટૂંક સમયમાં.
તો ટૂંક સમય માતાજી રાજી રાખે યાર.
વરદી વરદી
તો મહેનત કરવી પડશે ગમે એને કરવી હોય તો.
તનતોડ મહેનત.
આ ભાઈ કે દુના કહે છે કે વિડીયો બનાવે, પણ એ ભાઈ કોને ખબર હું શાયરીના વિડીયો બનાવું પણ 100થી વધારે શાયરી થઈ ગઈ, પણ ભાઈ હજી એક વિડીયો નથી બનાવ્યો. એક શાયરીમાં આવ્યા છે એક વિડીયોમાં આપણી યારે. હવે આમાં ધમાભાઈ થોડાક મ્યુટ છે, શર્મિલા છે થોડાક.
તેનિલભાઈ દોતી. મન બુદ્ધિ
આ ડોન છે, આ કેનિલભાઈ ગોટી છે, જહાંગીરપુરા વાળી બ્રાન્ચે બે છે. આ ભાઈ પાસોદરા વાળી બ્રાન્ચે. આ ભાઈ બે ભાઈઓ છે હગા. અત્યારે હવે ઋષિના ઘરે જમીન અમે જઈએ છીએ પાસોદરા દુકાને માલ ગોઠવવા. આજ ઉત્તરાયણ છે 14 તારીખ છે, 9:30 જેવું થઈ ગયું છે. બાકી આમાં તો રાતે 3-4 વાગી જાય એટલે પતંગ એવું કાંઈ જગાવ્યું નથી. પણ કાલ રાતે અમારે મોડું થઈ ગયું હતું. આ બધા માલ ગોઠવવાના જાય નીચે ટેબલ ને એવું આ માલ ગોઠવવાનું છે, કવર ને એવું. તો હું દમણ ગયો હતો, મારે 5 વાગે આવી ગયો. હવે જઈએ દમણ. કાલ રાતે દમણ હતા ને અત્યારે પાછા ડ્યુટી ઉપર જવાબદારી સાહેબ. તો હવે મળી ડાયરેક્ટ પાછો દુકાન. રાતના વાગ્યા છે 1. હજી અમે ગોઠવી છે બધા કવર, જોઈ શકો છો બધા પબ્લિક જોવો.
યો યો.
હવે ત્યારે જઈને ઘરે હું અમારે તો મોડું થઈ જાય, પણ તમે ઉઈ જાઓ. તમને વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, શેર અને સબસ્ક્રાઈબ કરો.
Thank you for watching, bye.